હા, જય માતાજી. આ એમને આજે તમે જેનો વિડીયો મૂક્યો છે,
આવી. હા.
બરાબર, એ તમે શું જોઈને મૂક્યો?
હે,
તમે શું જોઈને વિડીયો મૂક્યો?
હવે મેન વસ્તુ છે ને બેન, સમાજની જાગૃતિ માટેનો છે.
શેની સમાજની જાગૃતિ? બોલો, બતાવો, કયા કેટલા ભુવા તમને બતાવો, હાલો.
કેવા ખોટા ભુવા, સાચા
હા હા, ખોટા ખોટા. જે તમે જે જગ્યાએ બોલી નથી શકતા કે ત્યાં તો બોલવાય નથી જતા તમે. હાલો, જ્યાં તમે પોસું ભરો ત્યાં.
બેન.
અને આ તો સિંગર છે, અને એવી કેટલી નચનીય તમને બતાવો, હાલો, સ્ટેજ ઉપર નાચતી.
હમ
તો તમે વધે કેમ નથી કઈ કેવા જતા? બોલો, હાલો,
પતી ગયું.
બધે કેમ કેવા નથી જતા? હાલો, ઈ મને કયો, હાલો. અને આ ધૂણે છે તો તમારું શું જાય, બોલો ને.
એમને પતી ગયું હોય તો હું કઈક બોલું,
તમારું ધૂણે છે તો તમારું કઈ ગયું? આજ રાત્રે હું લાઈવ કરવાની છું, બરાબર?
કરી નાખો.
હા, તે વાંધો નહીં, આવી જજો તમે. તમે તે તમે ગામનો ઠેકો લીધો છે કે કોઈ આવી રીતે નો ધૂણી કે કોઈ નો કરે? તો સમજો, ગલીએ ગલીએ ખોટા ધૂણે છે હો.
પણ બધાનો વિરોધ કરું છું ને, તમને જો
બધાનો વિરોધ કરો છો તો સમજો, આપણે આપણે શું છે? આપણે પેલા દૂધના ધોયેલા છીએ? આપણે દૂધના ધોયેલા છો? તમે દૂધના ધોયેલા છો?
દૂધના ધોયેલાની વાત નથી બેન.
તમે દૂધના ધોયેલા છો? હાંજના છ વાગ્યા પછી તમે ફૂલ ટલ્લી હોય છો દારૂ પીન.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, પેલા મારી વાત સાંભળો.
હા,
એ રીતે તમે વાત ન કરો, પ્રેમથી વાત કરો.
એમને તમે દારૂ પીને ટલ્લી હોતા હાંજ પડતા.
ડાયરેક્ટ નહીં, એ તો બધા ફરે છે.
હા, તો પછી તમે કોઈનો ઠેકો લીધો છે? ઇલીગલી કામ તો તમે કરો. ચાલો, દારૂ પીન
રાયડું નાખીને પેલી વાત ન કરો. હું આ કરું
દારૂ પીન તો તમે ઇલીગલી કામ કરો છો, બોલો.
તો એમને ખોટું કરું છું, હું કરું છું, એ અભિયાન ઉપાડ્યું છે, હું ખોટું કરું છું,
અભિયાન અભિયાનનો સ્વાદ નથી. તમે કોઈ નિર્દોષ માણસને હેરાન કરો ને તમે કોઈના આવા રેકોર્ડિંગ વાયરલ ન કરી શકો હો.
સાચું કરું છું, ખોટું કરું છું,
તમે આવા કોઈના રેકોર્ડિંગ વાયરલ ન કરી શકો. ની સિંગર છે,
ફક્ત એ જાણવું છે, સાચું કરું છું, ખોટું કરું છું.
આ સિંગર છે, સિંગર છે, સિંગર.
અરે સિંગર હોય ગમે હોય, પેલા પેલા મને જવાબ આપી દો. અભિયાન ઉપાડ્યું છે, મેં સાચું ઉપાડ્યું, ખોટું ઉપાડ્યું?
અભિયાન અભિયાન લોકોની જાગૃતતા માટે તમે સાચું જ ઉપાડ્યું છે, પણ તમે કોઈનો ઠેકો નથી લીધો કે કોઈ પણ સિંગરને તમે આ રીતના બદનામ કરો.
તો બેન કોઈ બદનામ નથી કર્યા, એમાં હું બીજી વસ્તુ નથી બોલ્યો.
તો એમને તમે જાણ્યું જાણ્યું તો એમને
આ જાણેલું છે બેને, બેન ને ભેગી હું પ્રેમથી નથી વાત કરતો, તેમને વાત કરી, પૂછો જી,
શું વાત કરી પ્રેમથી?
એમને પૂછો જી.
એને હકીકત વાત કરી, એને હકીકત વાત કરી કે આ બધા નાચે છે ને બધા ધૂણે છે, બોલો.
આ તો મારે બધાયનું કેવું છે ભાઈ, માતાજીને
અરે મૂવી, અરે મૂવીમાં મૂવીમાં લોકો ધૂણે છે ને તો મૂવી બંધ કરાવ્યું?
કેવું ક્યાં મૂવી ધૂણે?
મૂવી મૂવી લોકોના મૂવી હોય છે, મૂવી તમે બંધ કરાવ્યા?
અરે ક્યાં મૂવીમાં ધૂણે છે બેન?
બસ ઘણા બધા મૂવી બતાવો, હાલો,
હા તો મને બતાવો, મારા મોકલો, એટલે એનો આપણે વિરોધ કરશું.
ઘણા મૂવી બતાવો તમને.
અને મારી નજર ને સામે એટલું આવે એટલું હું તો કરવાનો છું બેન. એ ખોટા ભુવાનું હું કરું છું, હું સાચા ભુવાનો વિરોધ નથી કરતો. આ ચોખ્ખી વસ્તુ હું તમને
તમે એમ નહીં, તમે આ સિંગર ને એમ કહો કે કે તમારે દાણા જોડાવા છે, ના કરવું છે ને તે કરવું છે ને.
નહીં, એ એમને કાર્ય એવું કર્યું છે એટલે બેન
હે, એવું ના હાલે હો. તો ધૂણવાનો નાચવાનો વિડીયો મેં બનાવેલો. હાલો, મારો વિરોધ કરો. હાલો,
કયો કયો મારી નજર સમક્ષ
ઘણા બધા બનાવેલા છે લે.
બેન, તમે કરો ને તમે કરો ને એ વસ્તુ અલગ છે અને સ્ટેજ ઉપર વસ્તુ અલગ છે.
એવું ના હોય ભાઈ, બરાબર?
નહીં
આ આ માણસ કોઈના દાણા નથી જોતા અને કોઈને એવું નથી કર્યું. તમે લોકોએ આ બધી વસ્તુ આને આનું જેમ રેકોર્ડિંગ વાયરલ કર્યું છે, બહુ ખોટું કરી નાખ્યું છે.
મારો મારો ભક્ત તો મારી ભેગી પ્રેમથી વાત કરવી છે બેન. એને એ શું બોલે છે એ તમે જોવો છો. અને ગમે ગમે મારી વાત
તો બધું હકીકત એને બિચારી સાચું કીધું, એજ્યુકેટ પર્સન છે, ભણેલી ગણેલી વ્યક્તિ છે, ભણેલી ગણેલી.
હશે હશે, ભણેલા હશે, ગણેલા હશે.
હા, એને ખબર પડે જ છે શું કરવું જોઈએ ને શું ના કરવું જોઈએ.
જે ખોટી ના છે ને એના હોતે આપણે ઓડિયો રેકોર્ડિંગ વાયરલ નથી કરતા, એ સત્ય સ્વીકારી લે છે. એટલે મારું ફક્ત એ જ હતું કે આવું ન કરવું એમ છે.
હા
હવે આપણે બધું સમાજની જાગૃતિ માટે કરીએ છીએ અને આ લોકો એવી રીતના કરે. હમણાં નવરાત્રી આવશે એટલે બધું ચાલુ થવાનું જ છે, આપને ખબર છે.
હા, સ્ટેજ ઉપર કોણ કોણ નથી ધૂણતો? હાલો, બતાવું તમને વિડીયો.
અરે ઘણા ગુના છે ને, આપણે એ જ બંધ કરાવવું છે બેન.
અલા, આવા માતાજીના નામ બને તો લગ્ન પ્રસંગમાં ખબર છે ને બધા ધૂણવા નાટક કરે છે.
અરે ઈ કરે છે,
ખાલી મોજ ખાતર એવું ન હોય. આમાં આમાં માતાજી આમ જો, માતાજી પ્રસન્ન થઈને આવીને કે ને તો સાચું કહેવાય. બોલો,
હા તો એ જ વસ્તુ છે ને,
એ તમે માતાજી બને, તમે તમે ભગવાન બનવા નીકળ્યા છો એવું લાગે છે મને.
નિમિત્ત તો બની શકી ને.
ભગવાન બનવા નીકળ્યા છો, નિમિત્તની વસ્તુ નથી.
એમ નહીં. હા તો સ્વામીનો તમે વિરોધ કર્યો બેન, ત્યારે મેં તો એવો પ્રશ્ન ન કર્યો સ્વામી
તો સ્વામી નો એમ નહીં, સ્વામી સ્વામી તો ભગવાન ઉપર બોલે છે,
એ વસ્તુ ખોટી પડે,
બરાબર?
બરાબર નહીં, એ વસ્તુ ખોટી પડે એમ.
સ્વામી તો બધા ભગવાન ઉપર બોલે છે ટકલાવ.
એમ એક એક કામ કરીએ બેન, આ વસ્તુ મેં સમાજની જાગૃત માટે કર્યું છે, આ વસ્તુ સાચું છે ખોટું?
ના, આ વસ્તુ ખોટી છે કે તમે કોઈ સિંગર ને લઈને હેરાન કરો.
સિંગર ને નહીં, ખોટા ભુવાની વાત કરું છું.
તો આ આ ક્યાં આ એ તો તમને ખુદ એમ કે છે હું ક્યાં ભૂઈ છું, હું કોઈ એવા દાણા નથી, ઓનલી ફોર એક્ટ કરી છે, એક્ટિંગ કરી છે.
એમને મારી જોડે પ્રેમ પ્રેમથી વાત કરવી જોઈએ મારી જોડે. હું બીજી વખત નહીં કરું. મારે ક્યાં રેકોર્ડિંગ વાત
કેમ તમારે માફી મંગાવવાના ઠેકા લીધા છે?
કોને માફી માંગ?
તમે કીધું હું બીજી વાર નહીં કરું એમ,
મારો કીર્તિદાન દેથાનો એક માફી મગાવતો વિડીયો નહીં હોય બેન.
તો તમે એમ કહો છો કે એને એવું કહી દેવું જોઈએ કે હું બીજી વાર નહીં કરું એમ.
હા તો એમ કહી દે એટલે વાત થઈ કે પૂરી નથી.
ઓહો, તો તમે માફી મંગાવવાના ઠેકા લીધા છે એમ ને? હવે
નહીં, ક્યાં માફી માગાવતો નથી.
તમારી પાસે તમારી પાસે કોઈ એવું સર્ટિફિકેટ છે
કયો સર્ટિફિકેટ?
લોકોને આ રીતના ધૂણતા અટકાવવાનું?
હા, મારી પાસે સર્ટિફિકેટ નથી, પણ એક હોદ્દો છે
શેનો હોદ્દો છે મને બતાવશો?
સમાજ જાગૃતિ માટેનો, અને એના માટે હોદ્દાની જરૂર નથી.
સે આ તો તમારી પાસે કોઈ કોઈ એવું લેખિત લેખિત કોઈ એવું છે તમારી પાસે
તેનું લેખિત
આ રીતના હોદ્દો છે? તમે કહો છો ને કે તમારી પાસે હોદ્દો છે.
એક મા બદનામ થતી હોય ને ત્યારે દીકરાને હોદ્દાની જરૂર નથી હોતી બેન.
ઓહો હો, તો અત્યારે લગીન તમે ક્યાં સુતા હતા?
અત્યાર સુધી હું તો પણ અત્યારે આંખો
આ એક જમાનો વહી ગયો ત્યારથી ચાલ્યું આવે છે. અત્યારે લગીન સુતા હતા?
બીજાની બીજાની આંખો ઉગાડવાનો પ્રયત્ન કરું છું.
એમને અત્યારે લગીન ક્યાં હતા તમે?
અહીંયા જૂને બેન, અત્યારે મારી આંખ ઉઘડી છે તો હું બીજાની આંખ ઉગાડવાનો પ્રયત્ન કરું છું બેન.
ઓકે, હાલો, હવે તમે તમારી રીતે આંખો ઉગાડો.
હમ.
હાલો.